જોહાર.
તારું નામ બોલજે.
મારું નામ બામણિયા મનીષાબેન દિનેશભાઈ. હું ધાનપુર તાલુકાના પીપેરો ગામેથી અહીંયા આવું છું અને અત્યારે હું બીએમાં લાસ્ટ યરમાં અભ્યાસ કરું છું ઇતિહાસ વિષય સાથે. આજ રોજ તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો, પટેલ પૂજારા તથા મીડિયાના મિત્રો, આપ સૌનો હું હૃદયપૂર્વક જોહાર સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે દહેજ, દારૂ અને ડીજે. આજના આ મોંઘવારીના સમયમાં આપણા ભીલ સમાજમાં ઘણા બધા દૂષણો પ્રવેશી ગયા છે, ત્યારે આપણા સમાજને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે દહેજનું દુઃખ માટે હું એક ગીત ગાઈ અને મારી શરૂઆત કરું છું. હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, હો દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, હો ભણેલી બે લાખની અભણ એક લાખની, ભણેલી બે લાખની અભણ એક લાખની, બાપા તે તો દીકરી વેચી મોગેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોગેરા મૂલની, પરણાવીને પારકી તારી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી તારી માંડી તે તો દીકરી, હો ગળામાંની હાકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાં ની ગુજરાતમાં, હો કેહડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, પોગુમાના કડલા વણિયાની ભાયા તારી બુહન તો gujaratમાં કામ કરે રે. ઓ હેવું નહોતું કરવું બાપા, હતી દીકરી એસમાં. હેવું નહોતું કરવું કાકા, હતી દીકરી એસમાં. દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. આજે આપણા સમાજમાં દહેજ માટેનું દૂષણ ચાલી રહ્યું છે, ત્યારે આપણા સમાજમાં દીકરીના લગ્ન વખતે ખૂબ મોટા પાયે દહેજ લેવામાં આવી રહ્યું છે, જે આપણા સમાજ માટે ખૂબ મોટું નુકસાનકારક અને શરમજનક છે. દીકરીનું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે, છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે. દહેજ લેવું એ કાનૂની અપરાધ છે, છતાં આપણો સમાજ એ સમજવા માટે તૈયાર નથી. ખરેખર દીકરીનું તો દહેજ લેવું જ ન જોઈએ. દહેજ લેવાથી આપણી જ દીકરીને સાસરીમાં જઈ અને અનેક પ્રકારના દુઃખો વેઠવા પડતા હોય છે. દહેજ લેવાથી આપણા ઘરે હસતી રમતી દીકરી સાસરીમાં ઘણા જ બધા કષ્ટ વેઠી અને આપણા સમાજમાં ઘણી બધી દીકરીઓ ખૂબ વધુ પડતું દહેજ લેવાથી મજૂરી કામ માટે બહાર ગામ જવું પડતું હોય છે અને ત્યાં પણ અનેક પ્રકારના કષ્ટ વેઠી અને પોતાની પીડા અંદર ને અંદર મનોમન દુભાય જ કરે છે. ખુલીને કોઈને પોતાની પીડા કઈ પણ શકતી નથી.
નજીકથી બોલીએ.
જોહાર.